નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
વલસાડ એસઓજીની ટીમ દ્વારા પારડીના અનારવાલા ગામે રેડ કરી સરકારી અનાજ ઝડપી પાડ્યું. વલસાડ જિલ્લામાં સરકારી અનાજની કાળાબજારી કરતા તત્વોને સરકારી અધિકારીઓ પ્રોત્સાહન આપતા હોય તેવી ચો ચોરને ચૌટે ચર્ચા. વલસાડ એસઓજીની ટીમને બાતમી મળી હતી કે મરીમાતા ચાર રસ્તાથી પારડી તરફ જવાના મુખ્ય માર્ગ ઉપર આવેલા ગ્રીન હાઉસ શોપિંગ સેન્ટરમાં નવ નવ અને દસ નંબરની મહાદેવ એન્ટરપ્રાઇઝ નામની દુકાનમાં સરકારી અનાજનો જથ્થો હોવાની વલસાડ એસઓજીને પૂર્વ બાતમી મળતા એસઓજી પીએસઆઈ રવિરાજસિંહ પરમાર અને ટીમે છાપો મારતા અનાજનો જથ્થો ચોખા ત્રેવીસો કિલો, ઘઉં બત્રીસ બત્રીસો ચાલીસ કિલો, બાજરી સત્યાવીસ કિલો અને ચણા એંસી કિલો મળી કુલ બસો ને બાસી ગુણ સીલ કરવામાં આવી હતી, જેની કિંમત અંદાજિત એક લાખ બાસી હજાર ત્રણસો વીસ રૂપિયા થઈ હતી. પોલીસ દ્વારા આંકવામાં આવી હતી. એસઓજી ટીમે અનાજના જથ્થાના માલિકની તપાસ કરતા ત્યાં ઉપસ્થિત ગુલામ નંદર નંદરામ ગુજર અને અનાજનો જથ્થો કુણાલ ભેરુનાથ ગુજ્જરનો હોવાનું જાણવા મળ્યું હતું. આથી એસઓજીની ટીમે અનાજનો જથ્થો આવેલ અનાજના જથ્થા અંતર્ગત કાયદેસરની કાર્યવાહી કરવા પારડી મામલતદારને કાયદાકીય રીતે જાણ કરી હતી, પરંતુ મામલતદારની ટીમ ઘટનાસ્થળે કલાકો સુધી પહોંચી નહોતી. મીડિયાકર્મીઓ ફરી દ્વારા ફરી જિલ્લા પુરવઠા અધિકારીને ફોન કર્યો હતો. જવાબમાં પુરવઠા અધિકારીએ વીસી ચાલી રહી છે, પૂરી થયેલી ટીમ મોકલાવું છું તેવો ઉડાવ જવાબ આપ્યો હતો અને ફોન કાપી નાખ્યો હતો. જોકે જિલ્લા પુરવઠા અધિકારીની ટીમ પણ સાંજ સુધી ઘટના સ્થળે આવી ન હતી. બંને અધિકારીઓના વલણ જોઈ તેઓ દ્વારા જિલ્લામાં અનાજની કાળા બજારીને સરેઆમ પ્રોત્સાહન આપી રહ્યાની લોકોને પ્રતીતિ થઈ હતી. એવો જોવાનું રહ્યું કે ઉચ્ચસ્તરેથી યોગ્ય તપાસ કરી જવાબદાર સામે કાયદેસરના પગલાં ભરવામાં આવે છે કે પછી કોઈ રાજકીય વ્યક્તિના દબાણ હેઠળ જવાબદારોને કાર્ય કર્યા વગર મામલતદાર અને જિલ્લા પુરવઠા અધિકારી દ્વારા જવા દેવામાં આવે છે તેવી પણ લોકોની અંદર હાલમાં ચર્ચા ચાલી રહી છે. ત્યારે બંને અધિકારીઓ ઘટના સ્થળે તાત્કાલિક દોડી નહીં આવતા અને કલાકો સુધી નહીં આવતા બંને અધિકારીઓ દ્વારા આવા તત્વોને છાવરવામાં આવતી આવી રહ્યાની અને આવા તત્વો સાથે તેઓની મિલી ભગત હોવાની પણ લોકમુખે ચર્ચા ચાલી રહી હતી.